નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવનું પ્રકરણ છ રેખાઓ અને ખૂણાઓ એનું સ્વાધ્યાય છ પોઈન્ટ બે જોઈશું.
જેનો પહેલો દાખલો જોઈશું. આકૃતિ છ પોઈન્ટ ત્રેવીસમાં જો એબી સમાંતર સીડી, સીડી સમાંતર ઈએફ અને વાય જેમ ઝેડ બરાબર ત્રણ જેમ સાત હોય તો એક્સનું મૂલ્ય શોધો. તો પહેલાં તો આપણે શું કરીશું અહીંયા કે બિંદુના આપણે નામ આપીશું એમ, આને એન નામ આપીએ અને આને ઓ નામ આપીએ, બરાબર. હવે અહીંયા લખીશું કે ભાઈ એબી અને સીડી કેવી હતી? સમાંતર રેખાઓ હતી. હવે એબી સમાંતર સીડી અને સીડી સમાંતર ઈએફ, આ બંને આપણે કઈથી લીધું? પક્ષમાંથી લીધું, એટલે રકમમાંથી લીધું, એટલે અહીંયા પક્ષ લખીશું. હવે એબી અને સીડી સમાંતર હોય, સીડી અને ઈએફ સમાંતર હોય તો એબી અને ઈએફ પણ કેવી થાય? સમાંતર થાય. આ એબી રેખા અને ઈએફ રેખા પણ કેવી થવાની? સમાંતર થવાની. તો માટે અહીંયા લખીશું માટે એબી સમાંતર ઈએફ, એટલે કે અહીંયા આકૃતિમાં જોઈએ તો આ રેખા એબી અને આ રેખા ઈએફ કેવી થશે? સમાંતર થશે. હવે સમાંતર રેખાઓ હોય તો એના અંતઃયુગ્મ કોણો સરખા થાય. અહીંયા અંતઃયુગ્મ કોણો કયા બનશે? તો જે ઝેડ સ્વરૂપ બનાવતા હોય એ અંતઃયુગ્મ કોણો થાય, એટલે કે આ ખૂણો અને આ ખૂણો કેવા થવાના? સરખા થવાના. એ બંને ખૂણા શું હતા? તો એક્સ અને ઝેડ. એનો મતલબ કે એક્સ અને ઝેડ કેવા થવાના? સરખા થવાના. તો આપણે આ લખીશું કે ખૂણો માટે ખૂણો એ એમ એન બરાબર ખૂણો N O F. A M N એટલે આ ખૂણો અને એન ઓ એફ એટલે આ બંને આ ખૂણો. આ બંને ખૂણા કેવા થવાના? સરખા થવાના. કેમ? તો બંને અંતઃયુગ્મ કોણો છે એટલા માટે અંતઃયુગ્મ કોણ, બરાબર. એનું કારણ પણ અહીંયા આપણે દર્શાવ્યું. હવે એ એમ એન બરાબર શું હતું અહીંયા? એક્સ હતો. તો આપણે ખૂણા એ એમ એનની જગ્યાએ એક્સ લખીશું, બરાબર ખૂણો એન ઓ એફ બરાબર શું હતું? ઝેડ. તો અહીંયા લખીશું એના બરાબર ઝેડ. એનો મતલબ શું થયો કે એક્સ બરાબર ઝેડ મળ્યું આપણને. હવે હવે બીજી બે સમાંતર રેખાઓ એ બી અને સીડીની વાત કરીએ આપણે, તો હવે અહીંયા લખીશું એ બી સમાંતર સીડી. હવે બે રેખાઓ સમાંતર હોય તો એની એક બાજુના અંતઃકોણોનો સરવાળો કેવો થાય? એકસો એંસી થાય. એટલે અહીંયા આપણે એ બી રેખા અને સીડી રેખાની વાત કરીએ, આકૃતિમાં જોઈશું એ બી અને સીડી રેખા સમાંતર હતી તો એના એક બાજુના અંતઃકોણો આ થશે, આ બંને, અને બીજા જોઈએ તો આ બંને, પણ આપણે બીજાની જરૂર નથી અહીંયા. તો આ અંતઃકોણો આપણે જોઈશું તો કયા હતા? એક્સ અને વાય. તો એ અંતઃકોણોનો સરવાળો કેવો થશે? એકસો એંસી થશે. એટલે આપણે અહીંયા લખીશું, પહેલાં તો ખૂણાના નામ લખીશું કે ખૂણો એ બી સમાંતર સીડીમાં ખૂણો એ એમ એન, ખૂણો એ એમ એન વત્તા ખૂણો M N C, M N C બરાબર કેટલું થશે? એકસો ને એંસી ડિગ્રી થશે. હવે માટે એ એમ એન બરાબર શું હતું? ખૂણો એ એમ એન કેટલો હતો? એક્સ. તો અહીંયા લખીશું એક્સ વત્તા ખૂણો એમ એન સી કેટલો હતો? એમ એન સી વાય હતો, એટલે વાય બરાબર એકસો એંસી ડિગ્રી થશે. એટલે અહીંયા આપણને એક્સ અને વાય વચ્ચેનો સંબંધ મળ્યો. હવે આપણે અહીંયા એક્સનું મૂલ્ય શોધવું હતું અને આપણને ગુણોત્તર વાય અને ઝેડનો આપેલો છે, તો આપણે શું કરીશું? આ સરવાળાને વાય અને ઝેડમાં ફેરવીશું. તો અહીંયા એક્સ બરાબર શું હતું? આપણે આગળ એક્સ બરાબર શું સાબિત કર્યું? ઝેડ. તો અહીંયા એક્સની બરાબર એક્સની જગ્યાએ આપણે ઝેડ લખીશું, માટે એક્સની જગ્યાએ લખીશું ઝેડ. તો ઝેડ વત્તા વાય બરાબર એકસો એંસી ડિગ્રી થશે. અહીંયા આપણે એક્સની જગ્યાએ શું મૂક્યું? ઝેડ, એટલે કારણ બતાવવું પડશે કે એક્સ બરાબર ઝેડ મૂક્યો. હવે ગુણોત્તર આપેલો હોય અને સરવાળો હોય તો એના પરથી આપણે એ ચલની કિંમત શોધવી હોય તો શું કરીશું? આપણે અહીંયા ઝેડની કિંમત શોધવી છે, તો ઝેડ બરાબર માટે ઝેડ બરાબર શું આવશે? અંશમાં શું આવશે? જે ઝેડનો ગુણોત્તર હતો એ. તો ઝેડનો ગુણોત્તર અહીંયા શું હતો? સાત હતો. ઝેડ ઝેડનો ગુણોત્તર સાત થશે, વાયનો ગુણોત્તર ત્રણ થશે. તો ઝેડનો ગુણોત્તર આપણે અહીંયા લખીશું સાત અને છેદમાં શું લખીશું? જે ગુણોત્તર હતા એમનો સરવાળો, એટલે ત્રણ વત્તા સાત, ત્રણ વત્તા સાત, અને આના ગુણાકારમાં જે રિયલ સરવાળો હતો એ મૂકીશું, એટલે કે એકસો એંસી મૂકીશું. હવે આનું સાદુરૂપ કરીએ આપણે તો બરાબર સાત ભાગ્યા દસ ગુણ્યા એકસો એંસી, કારણ કે ત્રણ વત્તા સાત શું થશે? દસ થશે. અહીંયા એકસો એંસી આવશે.
હવે આગળ સાદુરૂપ આપીશું તો માટે ઝેડ બરાબર આગળ સાદુરૂપમાં અહીંયા જીરો જીરો કેન્સલ થશે, એટલે શું રહેશે? અઢાર ગુણ્યા સાત રહેશે. તો અઢાર ગુણ્યા સાત એટલે કેટલા થશે? એકસો ને છવ્વીસ. તો આપણે અહીંયા લખીશું માટે ઝેડ બરાબર એકસો ને છવ્વીસ ડિગ્રી. હવે ઝેડ બરાબર તો શું સાબિત કર્યું? તો આપણે એક્સ, એટલે એક્સ અને ઝેડ કેવા હતા? સરખા હતા. માટે એક્સ બરાબર પણ આપણે લખી શકીએ, માટે એક્સ બરાબર પણ કેટલા થશે? એકસો છવ્વીસ ડિગ્રી થશે. તો આ થઈ ગયો આપણો જવાબ, બરાબર.